કળિયુગનો અંત આવશે, બધું નષ્ટ થઈ જશે, બ્રહ્માંડનો અંત આવશે, આવી બધી વાતો આપણે સાંભળતા હોઈએ છીએ. પણ શું તમને ખબર છે કે આ અંત કેવી રીતે આવશે અને કોના લીધે આવશે? તો ચાલો જોઈએ એવા લોકો વિશે કે જેના લીધે બ્રહ્માંડનો અંત આવશે. હિન્દુ ધર્મમાં બ્રહ્મા અને વિષ્ણુ પુરાણની ઘણી માન્યતાઓ છે. પુરાણો અનુસાર એવું માનવામાં આવે છે કે કલિયુગના અંત પછી વિશ્વનો અંત આવશે. વિષ્ણુ પુરાણમાં આવી ઘણી પરિસ્થિતિઓ લખવામાં પણ આવેલી છે, જેના પરથી ખબર પડશે કે બ્રહ્માંડ તેના અંતને આરે છે. તમને જણાવી દઈએ કે ગરુડ પુરાણ અનુસાર જ્યારે કળિયુગ સમાપ્ત થશે ત્યારે બ્રહ્માંડમાં કેવા કેવા પરિવર્તનો આવશે એ દર્શાવેલ છે. કલિયુગ એક સંકેત કે જે દર્શાવે છે કે બ્રહ્માંડનો અંત નજીક છે. હિન્દુ ધર્મ અનુસાર જીવન ચક્ર ચાર સમયગાળા મુજબ ચાલે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ. એવું માનવામાં આવે છે કે દરેક અવધિ પૂર્ણ કર્યા પછી વિશ્વનો પૂરો નાશ થાય છે. કર્મધર્મના ત્રાજવા એટલે કે દરેક યુગમાં ધર્મ અને ક્રિયાની પવિત્રતા સમાપ્ત થાય છે. બ્રહ્મા અને વિષ્ણુ પુરાણ અનુસાર માણસ પોતે જ બ્રહ્માંડના વિનાશનું એક કારણ બનશે. પવિત્ર ત્રિદેવનું ચિત્ર એટલે હિન્દુ ધર્મ અનુસાર કેટલીક બાબતો પહેલાથી જ નક્કી કરવામાં આવી છે, જેમ કે ભગવાન વિષ્ણુ સૃષ્ટિની શરૂઆત કરે છે અને ભગવાન શિવ સૃષ્ટિને સમાપ્ત કરવાની જવાબદારી નિભાવશે. પુરાણો મુજબ બ્રહ્મા પુરાણ, વિષ્ણુ પુરાણ અને ભવિષ્ય પુરાણની આગાહીઓથી લઈને ગરુડ પુરાણમાં કરેલા કાર્યો અને તેના પરિણામો સુધી ઘણું બધું આપણી સામે આવ્યું છે. પરંતુ આમાં રહેલી આગાહીઓ સાંભળીને તમે કદાચ ચોંકી જશો. કલિયુગનું સમય ચક્ર એટલે એમ કહેવાય છે કે કલિયુગ છેલ્લો યુગ છે, તેથી આ યુગમાં આપણે આપણા બધા કર્મોના ફળ ભોગવવા પડશે. જ્યારે કલિયુગનો અંત આવશે ત્યારે પૃથ્વી પર ચોક્કસ ચોંકાવનારી વસ્તુઓ થશે. કમોસમી વરસાદ, વાવાઝોડું, પાણીની કટોકટી, આ બધા તેના સંકેતો છે. આયુષ્ય હશે ટૂંકું, એટલે જેમ જેમ કળિયુગ અંત તરફ આગળ વધશે તેમ માનવીનું આયુષ્ય ઘટી જશે, જે ઘટીને માત્ર 12 વર્ષ થશે અને શરીર 4 ઇંચ જેટલું સંકોચાઈ જશે. કળિયુગ પછી કલ્કીનો અવતાર હશે, એટલે કે બ્રહ્મા અને વિષ્ણુ પુરાણમાં પણ લખ્યું છે કે એક સમય એવો આવશે જ્યારે આ સૃષ્ટિ દ્વેષ અને ભયંકર કૃત્યોમાં પ્રવૃત્ત થશે, સર્વત્ર યુદ્ધનું વાતાવરણ હશે, ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કીના અવતાર સાથે પૃથ્વી પર નવો જન્મ લેશે.
મરી જશે લાગણીઓ એટલે જ્યારે પૃથ્વી વિનાશને આરે છે ત્યારે સર્વત્ર પાણી રહસ્યમય રીતે સુકાઈ જશે. આ સિવાય કોઈની અંદર કોઈ લાગણી રહેશે નહીં. માણસના હૃદયમાં માતા, પિતા કે શિક્ષક માટે કોઈ પણ જાતની લાગણી નહીં હોય. વધશે લગાવ પૈસા પ્રત્યે. લોકો માટે પૈસો એટલો મહત્વનો બની જશે કે તેઓ તેના માટે કોઈને પણ મારવા તૈયાર થઈ જશે. ઉલટા પ્રવાહમાં વહેશે ગંગા નદી એટલે કળિયુગના 5000 વર્ષ પછી પવિત્ર નદી ગંગા ઉલટા વહેવા લાગશે અને વૈકુંઠમાં પાછી ફરશે. એવું માનવામાં આવે છે કે કળિયુગના 10,000 વર્ષ પછી તમામ દેવી દેવતાઓ પૃથ્વીના પવિત્ર સ્થાનને છોડીને જતા રહેશે. પૃથ્વી સાવ ઉજ્જડ બની જશે. કળિયુગના અંત સુધીમાં પૃથ્વી સંપૂર્ણપણે ઉજ્જડ બની જશે. પૃથ્વી પર ફરીથી કોઈ પાક ઉગી શકશે નહીં અને પૃથ્વી ફૂલોથી વહી શકશે નહીં. પૃથ્વી પરના જીવો પણ નિર્જીવ થઈ જશે. પૃથ્વી પર કોઈ ફળ કે ફૂલ નહીં રહે. આ રીતે કહેવાય છે કે માનવી પોતે જ બ્રહ્માંડના વિનાશનો એક કારણ બનશે. મિત્રો, તમને આ બ્રહ્માંડના અંત વિશે દર્શાવેલ પરિવર્તનો કેવા લાગ્યા એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. લાઇક અને શેર જરૂર કરજો. લાઇક અને શેર જરૂર કરજો.